રાજકોટના જાહેર માર્ગો ઉપર ભાજપ દ્વારા લગાવેલ બેનરોનો ક્ષત્રિય સમાજે કર્યો વિરોધ. ક્ષત્રિય સમાજના આગેવાન ટીકુભાઈએ કહ્યું, રાજકોટના સરકારી અધિકારીઓ ભાજપના ઇશારે કામ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ક્ષત્રિય સમાજ ગેરકાયદેસર લાગેલા ભાજપના બેનરો ઉપર ઓનલાઈન કરશે ફરિયાદ.
વાયોલેશન તો થયું આચારસંહિતાનું, આચારસંહિતાનું વાયોલેશન તો થયું. તો તમે ઇન્ફોર્મ કર્યું કે આ લોકો ભાજપ વાળાએ આવી રીતે કર્યું પાછું આચારસંહિતાનો ભંગ તો કર્યો જ છે, માથે તમે પછી હવે પ્રકાશનના બોર્ડ મારી દો.
ઈ ઈ વાયોલેશન છે હો પાછું, જે ઈ પાછું
એટલે તમે એટલે તમે વહીવટી તંત્ર ભાજપને પ્રોટેક્ટ કરવા માટે છે?
આ ડબલ વાયોલેશન થયું.
અરે આચારસંહિતા યાર નાગરિકોના ઓલા માટે કંઈક તો સમજો.
એટલે એ આટલું બધું ઓલું તંત્ર ચેન્જ કરી નાખ્યું.
હા, બોર્ડ ચેન્જ કરી નાખ્યું કલાકમાં.
આપણે ન્યાય જશું અને આખા રાજકોટમાં આ પરિસ્થિતિ છે.
હા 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 અને આ તો તમારે પ્રોએક્ટિવ કામ કરવાનું છે, અમારે કરવાનું છે. નાગરિક તરીકે અમે કરીએ છીએ, તમને સપોર્ટ નથી મળતો. ઓલી ઓફિસમાં જાઓ, ઓલી ઓફિસમાં જાઓ, ઓલી ઓફિસમાં જાઓ,
સવારે સાડા નવ થી અમે બધી ઓફિસોમાં તમારી કમ્પ્લેન કરીએ છીએ, જવાબ નથી દેતા, સંતાડીને બદલાવો.
અને એમ કે કોર્પોરેશન પાસે સ્ટાફ નથી બોર્ડ ઉતારવા માટે, ચડાવવા માટે સ્ટાફ છે, બધું ભાજપ માટે સ્ટાફ છે, ભાજપના બોર્ડ ચડી જાય, ઉતારવા માટે સ્ટાફ નથી વહીવટી તંત્ર પાસે. ગજબ સિસ્ટમ છે.
સાહેબ, ફરિયાદો બધી થશે. તમારે જે કઈ કામ કરવું હોય ને એ રાજકોટ લોકસભામાં કરી લ્યો.
તમામે તમામ વિધાનસભાના તમામે તમામ નોડલને કહો, અમારી તમામે તમામની ફરિયાદ છે.
તમારા ઉપરના સ્ટાફને કહી દો.
અને હવે કોઈ પક્ષ સારે નથી ને નાગરિક તરીકે કામ કરવાનું છે.
આ નાગરિક તરીકે તમારે પ્રોએક્ટિવ તમારે કામ કરવાની.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.